આમોદના કોલવણા ગામનો બનાવ, વાડીની સફાઈ દરમિયાન મધમાખીના જંઠનો હુમલો. 7થી વધુ લોકો પર કર્યો હુમલો. તમામ ઈજાગ્રસ્ત દર્દીઓને વાગરા હોસ્પિટલ ખાતે ખસેડાયા. અમુક ઈજાગ્રસ્તોની હાલત વધુ બગડતા વધુ સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડાયા. આમોદના કોલવાણા ગામે મધમાખીનો આતંક, એક જ પરિવારના 7 લોકોને લીધા ઝપેટમાં. 3 બાળકો સહિત 7 લોકોને મધમાખી કરડી જતા ઈજાગ્રસ્ત. તમામને વાગરા હોસ્પિટલ ખસેડાયા. વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે રિફર કરાયા. વાડીની સફાઈ વેળાએ ઉડ્યું મધ, ભમર્યું મધ હોવાની બૂમ. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
એ ઝાડ એટલે કોલવણા.
ઝાડ અમારું એ ઝાડ પર હશે, એ ખબર નહીં, અને ઉડતા થઈ ગયા બધા.
હા. હમ. એવું તે કેટલા જણને કર્યું? 6-7 જણને કર્યું છે?
હા, અમે કેટલા જણ છે આ બેનને ખબર, મને યાદ બી નથી.
એવું.
બે છોકરીઓ છે, મારો એક નવાસો છે અને હસબન્ડ છે.
હમ હમ. એટલે તમે ખેતરમાં હતા અને ખેતરમાં મધ આજે ઝાડવા કાપતા હતા, ઝાડવાના ઉપર મધ હશે એટલે જ કપાયું ને એ મધ ઉડવાના કારણે તમને કર્યું.
હા. હમ.